અહીંયા ચાર પાંચ જણા એક બંદૂક લઈને તલવાર લઈને આમ લઈને ઊભા હતા. બોલો બોલો. બંદૂક લઈને તલવાર લઈને અહીંયા નાલા નીચે ચાર પાંચ જણા હતા ને આગળ મારી ઉપર હુમલો કરવામાં આવ્યો ગાડી ઉપર, બરોબર ને? મને એમ કહેવાનું આવ્યું, તમે અહીંયા કોણ આવ્યો? ને જયરાજસિંહનો ફોટો બતાવીને એમ કોના કોણ હે કે તારો બાપ હે, આવું એ લોકો બોલતા હતા.
તમને બંદૂક કોના દ્વારા દેખાડવામાં આવી?
હવે એ ફોટો તો અહીંયા આટલા માણસોમાં કેવી રીતે ખબર પડે કોણ હતું?
ખરેખર બંદૂક દેખાડવામાં આવી હતી?
હા, તલવાર ને બંદૂક બે વસ્તુ હતી.
છે એટલા માટે થઈને સુરત છેકથી અહીંયા સુરત સુધી, ગોંડલ સુધી અમારે લાંબુ થવું પડ્યું છે. એટલે એ વિશે તો વધારે વાત કરવી મને યોગ્ય લાગતી નથી, પરંતુ જ્યારે આ લોકો સંસ્કાર અને દૂધની વાત કરતા હોય ત્યારે એમણે પોતાના સંસ્કાર એ છડે ચોક જાહેર કર્યા છે, એ આપ બધાની સમક્ષ છે.
હવે તમારો જે રીતના પડકાર છે, કારણ કે બંને પક્ષ એક જ છો, આપ પણ ભાજપમાં છો, તેઓ પણ ભાજપમાં.
ભારતીય જનતા પાર્ટીની વાત જ નથી, રાજનૈતિક કોઈ વાત જ નથી. આ તો અહીંયા જે અઢારે વર્ણના સમાજને દબાવીને જે પ્રકારની રાજનીતિ કરવામાં આવે છે એની સામે અમારો અવાજ છે. એટલે આમાં કોઈ પોલિટિક્સ કે બીજી કોઈ વાત નથી.
હવે હવે આપનું પગલું શું રહેશે જે રીતના અત્યારનો વિરોધ ને જે હુમલો તેને લઈને? પોતાની સાથે જ
આગામી દિવસોમાં પણ અમે અવારનવાર ગોંડલ આવતા રહીશું અને અમારો અવાજ છે એના થકી જનતાને અમે જગાડતા રહીશું.
વિરોધ થયો પોલીસની હાજરીમાં ગાડી.
ખાસ વિરોધ પણ થયો છે તમારો.
આ લોકશાહીમાં વિરોધ થવો જોઈએ, પણ જે રીતે હિંસકગીરી થઈ રહી છે, રેલીને રોકવાનું, લોકોને માર મારવાનું, ગાડીઓ પર હુમલો કરવાનો, તો જે ખરેખર ગોંડલ મિર્જાપુર હતું એ આજ સાબિત થઈ રહ્યું છે.
ખાસ તમારી ગાડી ઉપર બેફામ રીતે જે છે ઢીકા પાટા મારવામાં આવ્યા. તમને
ના ના, મારે મારે કેમ કે એની અહીંયા કામ જ એ કરે છે, અહીંયા કામ જ ગુંડાગર્દીનું કરે છે, તો એના ભાડૂતી માણસો શું કરશે? આ જ ધંધો કરશે.
ખાસ અલ્પેશભાઈ, ખાસ કરીને દૂધ,
એક બાજુ અલ્પેશભાઈ, ગણેશભાઈ એમ કીધું કે માનું દૂધ પીધું હોય તો ગોંડલ આવી, આજ ગોંડલ આવ્યા છો, શું કે?
માનવ દૂધની સાબિતી આપી, અને જ્યારે પણ દૂધ ઉપર સવાલ ઉઠશે, સ્વાભિમાનની ઉપર આંગળી ઉઠશે, ત્યારે ચોક્કસ આવી.
અલ્પેશભાઈ ખાસ કરીને પાટીદારોને મુખ્યમંત્રી છે, પાટીદારોના ધારાસભ્ય છે અને રાજકોટમાં તો પાટીદારોના ઓલા સાંસદ સભ્ય છે, આમ છતાં પાટીદારો કેમ ખતરામાં?
પાટીદારની વાત નથી ભાઈ, આ ગોંડલની અઢારે પ્રજાના આલમની વાત છે, માત્ર કોઈ એક સમાજની વાત નથી. આપ મીડિયા પણ જાણો છો કે ગોંડલમાં કઈ રીતે ચાલે છે, લોકો કઈ રીતે પીડા ભોગવે છે, એ લોકોને મળીને પીડાને સમજીશું.
તમે તમને લાગે છે ગોંડલમાં સરકાર છે તે એક નિષ્ફળ રહી છે, અહીંયા કાયદો વ્યવસ્થા નિષ્ફળ રહી એવું લાગે છે સરકાર?
કાયદા વ્યવસ્થામાં જોડાયેલા વ્યક્તિઓના સાથ સહકારથી જે ચાલતું હશે અમારા ધ્યાન ઉપર આવશે, ત્યાં સરકારનું ધ્યાન દોરશું. Thank you.
અલ્પેશભાઈ, ચુસ્ત પોલીસ બંધ પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ અત્યારે ગાડી ઉપર પથ્થર મારો થયો, શું કહેશો બાબતે?
હા, તો એ જ તો એ જ તો પરિસ્થિતિ બતાવે છે ને, એટલી પોલીસ હોવા છતાં પણ જે કામ થઈ રહ્યું છે એ ગોંડલ શું છે એ દેખાઈ રહ્યું છે.
નહીં, જેને હુમલો કર્યો છે પોલીસ એની અટકાયત કરશે કે નહીં?
એ તો હવે પોલીસને ખબર.
ઓકે બેન, બેન આજ તમે ગોંડલમાં પધાર્યા, શું કહેશો?
ગોંડલમાં સૌ કોઈ લોકો આવી શકે છે. અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને ગોંડલ કોઈની જાગીર નથી, અહીંયા બધા આવી શકે. શું કામ વિરોધ કરવો જોઈએ? કાંઈક તો આ લોકોને ડર છે. અમે તો હજી વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા, તો જ્યારે મૂકશું ત્યારે શું થશે?
બેન, પાટીદાર નારાજ પાટીદાર પરેશાન ગોંડલમાં વાત છે, પાટીદારના સમાજના મોભીઓ કેમ નથી આવતા મેદાનમાં, સૌથી મોટો સવાલ છે.
એ તમારા માધ્યમથી હું મોભીઓને કહેવા માંગુ છું, આજે સમાજને તમારી જરૂર છે, તમારે અહીંયા હોવું જોઈએ.
પણ આટલા ત્રીસ કિલોમીટર છે છતાં પણ આટલા આવે ને એ શું લાગે છે?
હા, પણ હું તમારા માધ્યમથી કહું છું એને, જ્યારે સમાજને જરૂર હોય ત્યારે મોભીઓ ઊભું જોઈએ અને તો જ એ સાચા અર્થનો મોભીઓ કહેવાય.
જીતિકાબેન, જીતિકાબેન, ગુજરાતના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના સાંસદ સભ્ય, કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે.
અહીંના કેમ પાટીદારો કોઈ નથી બોલતા?
એમ નહીં, તેમ છતાં પાટીદારો ભયમાં છે.
અહીંના પાટીદારો કેમ કોઈ સામે નથી આવતા?
રાજ્યના રાજ્યના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, ભાજપ અને કોંગ્રેસના બેયના જિલ્લા પ્રમુખ પાટીદાર છે, તેમ છતાં ગોંડલમાં ભયમાં છે.
આજે આજે એટલા માટે જ હું આવી છું કે આટલા બધા લોકો પાટીદારના છે છતાં પણ ગોંડલની પ્રજા, ગોંડલની અંદર પાટીદારો આટલા ભયથી જીવી રહ્યા છે અને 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 કેટલા બધા પાટીદાર આગેવાનોના ખૂન થઈ ગયા છે, મર્ડર થઈ ગયા છે, એના આરોપી આજે પણ રીઢા ગુનેગારની જેમ બહાર નિર્દોષ ફરી રહ્યા છે.
ને કઈ રીતે તમે કઈ આધાર?
તો આજે એના માટે થઈને તમે અવાજ ઉઠાવ્યો છે.
બેન, આટલા સમય આટલા સમય ક્યાં હતા?
બેન, ત્રીસ વર્ષ પછી આ સમાજ કઈ રીતના ભયમાં છે?
વિનુભાઈ સિંગાડાના મર્ડર ને તો વર્ષો થઈ ગયા.
વર્ષો થઈ ગયા બેન,
આટલા
વિનુભાઈ સિંગાડા વિનુભાઈ સિંગાડાનું જયારે હત્યા થઈ હતી ત્યારે અમે લોકો નાના હતા.
ત્રીસ વર્ષ પછી આ
જ્યારે અમને સમજ પડી ત્યારે અમે અમે અવાજ ઉઠાવ્યો અને હવે અમે સક્ષમ છીએ.
આ રહ્યું પણ.
અને છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી, છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી આવે છે એ ક્યાંક ને ક્યાંક ફરી પાછું પુનરાવર્તન, સત્તાને સત્તાને ખેંચવા માટેનું પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે, એટલે અમે અવાજ ઉઠાવ્યો.
બેન તમે નહીં, પણ સત્તા તો છે જ અહીંયા બેન, સત્તા તો છે જ, સત્તાનું
પણ સત્તા છે, પણ છતાંય માઇકમાંથી જાહેર મંચ ઉપરથી બોલવામાં આવે છે કે ત્રીસ વર્ષ સુધી અહીંયા તો અમારે આને જ ટિકિટ
નહીં, પણ એવું એવો
તો
મળશે, તો એવું સર્વે
પણ આક્ષેપ છે કે
પાટીદારો ચૂંટણી સમયે જવાબ કેમ નથી આપતા?
સર્વા એવું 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 શું કામ? તો ભારતીય જનતા પાર્ટીને પણ હું સવાલ કરું છું કે તમારે આવા હત્યારાઓની શું જરૂર છે, આવા આરોપીઓની શું જરૂર છે?
બેન બેન લોકો કહી રહ્યા છે, ગોંડલના જે જે લોકો વિરોધ કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઊભી થાય ઊભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલમાં સર્જાયો છે, ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે.
વય મનુષ્ય શું કામ ઊભું થાય? શું કામ ઊભું થાય વય મનુષ્ય?
સામે પાટીદારો જ છે,
નહીં, સામ સામે નિવેદનોથી
શું કામ?
વિરોધ
પણ એક વાત,
વિરોધ કરવાના પણ પાટીદારો છે.
તમને જાતિવાદી કીડા પણ કહ્યા, જાતિવાદી કીડા કહે છે તમને.
પણ એ તો મેનેજ તમે તમે જાતિ જાતિવાદનો કઈ વાત જ નથી આવતી, કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું, અપમાનજનક ટિપ્પણી કરી હતી, ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી, હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણીને સમર્થન નથી કરતી.
બેન તમે તમે બેન કેટલા તમે કેટલા નેતાઓને મળ્યા છે? મેં તમને કહ્યું એમ કે અહીંયા આખી આખી બોડીમાં પટેલ, અહીંયા આખી બોડીમાં પાટીદારો છે.
આ એક જાહેર લડાઈ છે, આ એક આ એક જાહેર આ એક જાહેર કાર્યક્રમ છે, આના માટે નેતાઓને મળવાનું ના હોય.
નહીં પણ બેન નેતાઓ જો ભયમાં હોય તો સરકાર જ કરવાની છે ને બેન, તમે કહું તો
એમને પાટીદાર સમાજ નારાજ.
પણ સરકાર સરકાર સુધી વાત પહોંચાડવા માટે જ અમે અવાજ ઉઠાવીએ છીએ.
નથી કરી શકવાના, તમે કહું તો નથી કરી શકવાના.
આજની સરકાર આજની સરકાર ક્યારેય તમે આવેદનપત્ર આપીને કંઈ કામ કરાવી શક્યા છો? નથી કરાવી શક્યા. સરકારને હંમેશા ને હંમેશા અવાજ અવાજ ઉઠાવીને જ જગાડવી પડે છે.
તેવું તો તમે એવું કહો છો કે સરકાર છે એ ઈચ્છે છે કે ગોંડલમાં ગુંડારાજ રહે?
ગોંડલના પાટીદારો સક્ષમ નથી.
ગોંડલમાં પાટીદારો ભયભીત છે.
નહીં પણ તો સરકાર ઈચ્છે છે એવું કે ભયભીત રહે?
સરકાર ન ન ઈચ્છવી જોઈએ. હું તો કહું છું સરકાર ન ઈચ્છવી જોઈએ.
નહીં પણ તો ઈચ્છી રહ્યા છે તો તમે રજૂઆત તો કરવી પડે ને બેન.
રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી, સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને રજૂઆત કરવાનું છે.